એ પિતાજી કેવા માર્યા યાર, કાયદેસર પગના તળિયા મારતો કોઈ લાઈ બરા ને યાર આમ તો
અલા ગાજર લાલ ટોમેટા જેવા થઈ ગયા યાર.
તમા કદી પેલો મને અડે છે યાર તેતાજી.
એટલે મને તો ઊંઘી ઊંઘી માર્યો એટલે લતાજી.
મન તો બોચું જારે ને પસાર.
તો મને તો પસારી પસારી મારે હી.
મને યાર બૂટું પકડીને આગળ લઈ ગયા
કેવો માર્યો હતો
તાન આ છે આ તો કેવું થઈ ગયું?
યાર.
હું કહું,
પગ ને બગ
માર તો જબરો પડ્યો.
એટલે જબરો નહીં, ખતરનાક યાર. મારી માની છોકરાને એવું લાભો તો યાર, મારા પપ્પાએ કોઈ દાડો નતો મારે.
લાલ લાલ ટોમેટા થઈ ગયા હી.
હેડો સૌથી લતાજી, હેડો. કહું લે, એકને નહીં પડ્યો, બધા પડ્યો.
અલ્યા અલ્યા પણ મને વધારે પડે યાર.
એટલે દેવજી વેધો તો મને પણ
હું થઈ ગઈ તારી?
તમે હવાય, અમે ચાર જણને માર ખાધો ને હવાયા તમે?
ચમ કને માર્યા?
આ તો હતી આયા.
અમને તો ખબર જ નહીં લતાજી તો અમને તો ખબર જ નહીં.
તાન યાર
આવું હતું કે મજા આવત લે.
હા, પણ એ તો ભૂતાઈ ના મારી કઈ વાત.
કોઈ નહીં યાર, થોડું
અયો ઊંઘારીને ઊંઘારીને કેવો માર છે.
વગર ભાઈ ના પસારી પસારી મારે યાર ખરેખર.
કોઈ દેખાતું નતું ને જબ્બર મારે.
એક જણ તો સાથી પર બેસી ગયો હતો.
એટલે સારી ઉપર નહીં યાર, મારી મારી લાભો મારી. આ જો કે પગલું તો એક પગ એ મારતો વાંધો નહીં યાર, બોલો કે યાર.
બેડો તો નહીં.
પણ કને મારે એમ તો કયો.
કોઈ દેખાતું જ નતું ને મારે.
અમને
ભાગી ગયા આખા
તાન
જબરો માર્યો લે.
તમને.
ઓય લાગો સોમાર પડે એટલે સીધા હેડ.
તાન આ જોજો શું કરે, મજા નહીં આપડી.
મજા ના લે યાર.
અમને માર પડશે ને એટલે ખબર પડશે.
હો પણ પેલા દેવથી રહી જાય પાછા નહીં
પગમાં માર પડવા દે.
દેવસિંહ નહીં,
દેવથી
તો
દેવસિંહ તો પછી માર ખવડાવવાનું.
હા
પેલા તો પેલા કિશનજી હે ને એ રહી ગયા.
એ હેરાઈ જાય પાછા. તાન તો બોલો
પેલા એક કામ કરો, પેલા તો દેવસિંહ માર ખાવ.
અલ્યા પેલા હારા પાછા ભેગા થયા. કાલે તો માર્યા તા. આ હું વાતો કરી એ જોણું. અને પેલા બે હારા નવા આયા ઈ ઓને હારું હારા એ મજાક ઉડાડી ગયા તા ને. આલો દે આજ તો ભુવા ભુવા આલુ તો ખપાવું આજ તો.
હું કેવું પેલા દેવસી રહી જાય પાછા.
હા, દેવસિંહ તો માર ખવડાવવાનો આપ.
હા અને પેલા કી સંજી
કિશનજી તો પાસેથી ખવડાવીશ ને.
દેવથી ચો દોડે તો દેખાતા નતા કે પેલા કોક થઈ ગયું, પેલા કોક થઈ ગયું, આપણો
તાન યાર
મસ્તી કરો યાર.
કોક થઈ ગયું.
એટલે યાર હું તો આશા ઊભો યાર. લે હું કરો છું તાજી યાર.
મેચો માર્યો આમાં દહીં ને કંઈક રાફડ હમણાં ફરી ગયું તારું.
તાને
આ તો આમ કે યાર તમે
આ બે
એ ખબર અરે
અમે એવું
દોન મારો વખત
પીવાનું
કોઈ તમારી ખબર પૂછવા ને તમે
થયો. અરે
લે
હું થાય હે યાર તમને
એ ખીચકોલી ઓવર એક્ટિંગ ના કરે તું હો, તને કહી
ધક્કો મારો યાર.
હું સાઈડમાં ઉભો રહે.
દઉં.
તાન
યાર અરે ધક્કો
અમુક લાકડા જેવો કૂદી કૂદી ભય
સાઈડમાં
મારો યાર.
પડે.
ઉભો રહે. કને માર્યા તને ધક્કો?
કોને યાર?
હેડો યાર, અરે એમ હેડો યાર.
કને માર્યા ધક્કો?
એટલે ખોટી પેલા વાજે કોમ બે દંડી હે
અલે પણ હેડો હું યાર, હું તો ઊભો તો
ચેતાજી કહી દો ખીચકોલી ન કર,
આ મારું એવું કહું, રતાજી આવ્યા હતા ને,
ઉલડી ઉલડી આમ પડે.
એ તો હવાડી ને એટલે પેલસા જતા ઉલડીને.
આ તું જે નાટક કરે ઓને ફેટાઈ નાખી
આ ના જોજે લે.
જો પાછો ખેંચ્યો યાર.
યાર, દઈ દો નક.
એ
એટલે અરે ફોટેશન ખાવા માંગે લે.
અલે યાર ખબર નાખું
એક તો આટલા દોતમાં દુખાય નહીં આવું એ કરો તમે.
કોટેશન નહીં યાર.
તો
આ ધક્કો બક્કો મારો યાર.
કને માર્યા?
મને ખબર આ હોય નહીં યાર.
તો ભૂખ લાકડી છે ને એટલે જોઈએ.
હવાને હેડ્યા ત્યાં ઉભો બહુ તારે ગીચ ખોલી
એ
નાટક ના કરો, નાટક ના કરો.
તને લાગે મારે.
આ હાથ બાથ તો મૂકો બહુ થાય.
અરે ના યાર, મને યાર તમે
અલે યાર,
કશું નહીં.
મારે તમને પૂછવા આવે ને તમે મારો યાર.
અને તને મારે તને લાફો,
અલે
ઓ ના જેલે બી હમણાં મગજ જાય યાર.
થપડા યાર હું હમણાં
આ એરો લાફો માર્યો કે આ એરો કે
લે ધક્કો માં, અરે
મારે મારે
શું માર્યું?
આ બાબા ભલા ગતો ગતો ગતો.
ઓય એક ઓય એક એક ઉભરા.
રાદો
ભલા
આ કે ધક્કો માર્યો, આ કે લાફો માર્યો.
એ યાર કને ખેંચ્યું?
આ જો આ નવું આવ્યું,
અલે ઓ નામ નામ સપ્લાય કરે યાર, કઈ દો યાર યાર
અલે યાર કોકને ખેંચ્યું મને.
આ નવું આવ્યું, ખેંચી લીધો.
લે ખેંચી લીધો, લે હવે
ના યાર, કોઈ લાફો નહીં મારો યાર.
લે યાર ધક્કો મારી યાર મને.
ખેંચી લીધો લે.
તમારા મન
એ મારા મન પડ્યો તમને થાય, મારા મન પડ્યો મને નહીં દુખાતો, તને નું
હવાને જો
હા એટલા
થાય?
તાન
અમારે કાલું ગરમ કરી મારે નવું કહેવાનું.
તાન બૈરા તૂટી
બોલે મારે જમ લે,
અલે યાર, હું નહીં અડ્યો, તમારા બાજુમાં તો શું
મને ના મારે ને લતાજી
યાર જ માર મેં જોયો.
નહીં મારે લે, આ કોઈને નહીં.
મેં નહીં મારે યાર,
તો કને મારે?
ઓને
મને હું ખબર.
લતાજી મને જ મારે.
મનુ થી પાછું
આ હોય જ મારે, રતાજી જ માર્યું, રતાજી જ માર્યું.
મારું નામ ના લે, નકર હમણાં થપ ભલો જ્યાં નહીં દો ને
એ તમે જપી છો યાર, તમે જપ.
કાલનો મારો ઓછો પડ્યો લે,
આગળ જતો રહેજે તું તો હારા
તમે માર ખાઈને આયા એટલે અમન
ના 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 જપી છો.
કાર મોઢા
મારો હમ, મને ખબર.
તમે યાર ઉભા રહો એક શાંતિ, હવે એક જગ્યાએ બુલબુલ કરો.
છે રીતના ઉભું રહેવાનું?
ઉભડી યાર, અમે રીતના ઉભા રહો યાર.
ઉભું રહેવાનું એટલે કાલનો માર પર ઉભું
એ તો માર ખવડાવી યાર, હાખો કે બદલો લઈએ. પેલા દેવસી ની વાત કરો કે યાર.
દેવસી એના હાથમાં આવવા દેજો મને એક પર ખાલી.
દેવસી તો માર ખવડાવી દીધો ને હાલ આપડા પરિયા તૂટી જાય એનું.
હવ યાર, એ વાત સાચી. હેડો તને જીવન પહોંચી.
તને મારું
અરે
મને યાર જોરદાર લાફો અડ્યો યાર.
તમને થયું એ હું
રતાજી
આખો દાડો મારા ભેગું ફેરવું ને
નહીં હાડ્યો યાર, તમને નહીં
શું
મને મારો તમે ધક્કો.
હાડ્યો.
થાય લતાજી? શું થાય?
તાન
હાથ લ્યો કઈ યાર તમે.
હું નહીં અડ્યું યાર.
આખો દાડો મારા ભેગું ફરવું, મને ધક્કો મારો,
હું નહીં હાડ્યો તાજી હો ને, સાચું કેવું.
મને મારી ગયા. ઉતાવળ શું કરો?
મને ધક્કો માર્યો તમે માર્યો ને
તને માર્યો
હા એ જ હતા, સાચી વાત તમારી.
એ ધક્કો તમે રતા વાગલા માર્યો એટલે થોડું ચેટિંગ ફરજો.
અલે હેડ, અલે હવે હેડવાની તાકાત નહીં ચેતુજી ને ધક્કો તો મારે લે
ઓહો
હવે બે ભાઈ એવું તારે ને ભરભરા પાડી દઈએ પાછા.
રતાજી.
તાન
અરે પેલા દેવસી માર ખવડાવવાનો
હવે હેડો તા
ધક્કો તમે ખોટી જગ્યા ઉપર. સીતાજી કઈ મારી જગ્યા નંબર મારે યાર નંબર દુખાય યાર મમ્મી યાર.
તને મારે લે તમને.
અરે બહુ બોલતો તો.
પેલા તૂટી ગયો
દેવસી ઉપર નહીં પેલા તું.
યાર રવા દો.
અલે
અરે યાર
અલે અલે રતાજી
ના જોડે
શું થયું?
ના
મારા
લા
શું થયું?
યાર.
લા ફાલો યાર,
અલે યાર,
આગો દા લે, આગો દા, આગો દા, આગો
રવા દો કઈ યાર.
હવે મારે યાર.
દા,
ખોટી મસ્તી કરો.
લે હવે નહીં યાર.
આગો તો કરે મારતી.
શેર હતાજી
એટલે આ બંદો ગોગો ભય પડે, હા વાના ભય પડે.
ઈ બુઆ યાર.
કોણ અલે?
ઉડી જાય તો
અરે
અલ્યા તમે ચમ દીવાલમાં પેહો?
અરે ખોટી મસ્તી તો નહીં કરતા ને
ખોટી
આગો દા કા આગો દા ના મારી નાખે.
લાફા મારી દે તો
હારા મસ્તી ના કરે, આ મજાક નો ટાઈમ
લે મજાક નહીં કરતા યાર. એટલે ભૂ ભૂ આલે યાર.
ભૂ ભૂ આલા તો ટોમેટા જેવા લાગે.
એ ઉભા લે. ખાતો આગળ મસ્તી ના કરો યાર. મારે મારે મારી ચોકન યાર.
લે મસ્તી નહીં કરતા યાર, ભૂ ભૂ આલે યાર.
યાર.
બીક લાગે યાર.
આજુ આજુ માં લાફા કોને મીકે?
લાલ જોર યાર.
તમે તો પછડાવો યાર મને
તમે તો
અમે તો યાર કોકે મારી
યાર.
જોઈએ અમે મારીએ.
યાર.
હું તો જઉં યાર,
જો અડે.
હું તો ઘેર જઉં યાર.
એમ આ એના મજાક કરતા હોય ને તો કાલનો સુરત નહીં દેખી કે યાર.
લે બરોબર ની પડી ગયેલી,
બોલો જે ઘરમાં જગ જેવું લાગે યાર.
બરોબર ની પડી, બરોબર ની.
ના ચોટો નાખે યાર, તમે એક થોડી બીક લાગે યાર મને યાર.
આ મને ને આપણે દેવસિંહ ખવડાવવાનું હો ને, દેવસિંહ ખવડાવવાનું હો.
દેવસિંહ ખવડાય રૂમાલ.
દેવસીને ખવડાવવાનું,
હા,
એટલે યાર યંગ ઘેરી મારજો.
કિશનજીને ખવડાવવાનું.
ઈ ઓને નહીં મેલવાના, ઈ ઓન ખવડાવવાનો આપણને પડે તો ઓને પડવો જોઈએ.
હે મો એ તું લઈ લેજો યંગ ઘેરી યાર, મને તો પગ જબર વીતો.
હવે
યાર યાર કાલે લાપોટી ના નીકળે તો.
અવાજ દે.
કાલે આપડા ભલુજી આપડા ગોટાજી ને ને બરાબર ગિરના આયા બધા ભેગા થઈને.
હા, પેલા ગોટાજી રે યોન બરાબર ગિરનાર હતા.
ઓવા તે ગોટુજી યાર ઊભો થઈને ના એવું લાગતું નહીં તો મૂકી ના પેલા મને જ ના જવા દે કોઈ ખાન.
એ વાત સાચી છે તમારી.
એટલે
હું કહું લે,
આપણે વિચારવું પડે.
આ બધા ચમ નોટો આવી?
અને ઓટો ચોથી
દેવસી.
હા, જય માતાજી.
જય માતાજી. કિશનજી જય માતાજી.
જય માતાજી.
માતાજી. દિવસ
ઓળખો મને?
ના, કોણ ઓળખ? હું નહીં ઓળખતો.
નતો વાગો.
અરે નાક બંધ કરી અરે નાક બંધ કરી.
આવા જતે.
આવો જીતાજી.
મને યાર કાઢો કહું આઈ.
ચમ બધા ભૂલા પડે ત્યાં?
હું કહું, અત્યારે મારે યાર થોડી પ્રોબ્લેમ થઈ છે બધાને, મારે એકલા નહીં.
હા,
નાક બંધ કરી લો.
અરે યાર ઓને કાઢો કે યાર, મારે હું યાર ઓને યાર બંધ થઈ જાય યાર તું યાર. આપણને હું કહેતો હતો, તમે એમાં ભેગું
હા, એવું કોમ પડી ગયું તમારે?
કોમ
એટલે માર પડી તો જબરજસ્ત.
એવું
એ પિતાજી, એ તમે કહી દો હવે ના આવતા યાર.
થપાઈ યાર.
હું તમને
લે કોક મારા યાર.
તું આખો દાડો યાર તને કોઈ નહીં મારતું યાર.
મારા મારા કરી રહ્યા. અમે તો વચ્ચે ના બે રે, અમન કોઈ નહીં મારતું ને.
આવા જ નાટક કરો કિશનભા, નાટક કરો અત્યાર તારો.
ના યાર, કોક મારા હે તો ખરેખર.
એટલે અમે વચ્ચે ના બે રે, અમન તો કોઈ નહીં મારતું તાનું હોય.
મારી માણસો કે જબરું મેલી યાર.
કે ગોટાજી કાલ ખીજા હતા ને, તેરા ચોક ના આઈ જાય યાર, મળતા નહીં, એ ઘેર ઘણો હતો જ કરી.
હા, તો તમારે જો હું કાલ નતું ના પાડ્યું કે કોઈ માણસને બહુ હેરાન નહીં કરવો?
તમે યાર સબૂત
હું તો ના આવ્યો તો હું સબૂતની વાત લાવ્યો તો હું
લે આવો
જો સબૂત લાવ્યો તો
તાર પેલી બરોબર.
એટલે ચોકન ના આઈ જાય
તે હું તો એટલું કીધું તું કે તમારે ચોલો બહુ ચિતરવાનું હતું.
તમે વધારે કીધું એટલે અમે
હું તો નાહી આવ્યો તો હું કીધું મારું નામ વાંચ્યા એના કારણે મેં નાહી આવ્યો તો.
હેડો તા ઉધવા.
મને એટલી ખબર કિશનભાઈ, એક બે ના અરે તઈ
એ હતા.
આ ત્રણ જણા હતા ઈ.
એ ઓઢા તું યાર તો ભૂલે ના મારી.
આમાં તો એક રાતી યાર.
એવું ગિરનાર તમે કાલે
એ હતા, એ હતા.
એ વાત અમે બેઠા હતા શાંતિ, હું ભલુજી અને અરે અને એને એને એવું કે ઓય બે લાખ રૂપિયા લઈને ગયા, લાખ રૂપિયા લઈને.
એ હતા, હા, એ હતા.
તમારે ચોલો બહુ ચિતરવાનું હતું, હું ગમે તે કીધું તો તમારે
તમે સબૂત લાવો, સબૂત લાવો
હતો ને તો આ જુઠ્ઠું બોલે.
બરોબર.
તાન
જો
ચમ ભાઈ ધક્કો મારી રે.
આવું થાય
આવું છે.
ડખા કોઈના ત્રણ જણનું કે આ એક આ બે બધા માર પડે ને કેવી મજા આવે,
હું આમ ઉભો રહ્યો યાર, અને આ કે મારી અલ્યા ઝપી દે લે યાર.
કેમ માર પડે, કેવી મજા આવે.
મને પાડશો યાર, તમે શું કરો યાર?
ખબર ધક્કો માર્યો મેં નહીં માર્યો યાર, મેં ધક્કો નહીં માર્યો.
તે કોને ધક્કો માર્યો? કોને ધક્કો માર્યો તે યાર? તમે પડી મને ધક્કા મારો છો.
અલે આના થઈ જાય ડાબડી મુઠા નાખે માર નાખે.
એ જ મારો ધક્કો મેં જોયું.
અડા મને થઈ જાય મને મારે હું યાર.
થપડાવો લેવાનો, થપડાવજો ભાઈ.
તમે બીજા હું
રતાજી, મન શું લાગે? મને તો આપણે વાત સાંભળી લે.
ઓવા એના તો મેં જોયું તો એકલો હતો.
તાર હા
કોને માર્યો? અરે કોને મારે તમે? હા, એ ખાધે તો ખાધે તો ખાધે તો ખાધે તો ખાધે ડક્કા.
અરે મારા દેવ બે દેવસીને લેવા આયા તો તમે મને મારવા આયા લે.
નોમ નોમ જુદું આલો મનમાં.
હે
તમે મારો હો, તમે મારો.
એ એ બોય લે.
અલે તો કહું ને.
ગુલાબ તો છે.
એ ના ઉપર.
છોડી દે ભાઈ, છોડી દે, છોડી.
એ ભાઈ ભાઈ ભાઈ, એ મારી મારી શું એ હું નતો યાર, એ હું નતો યાર, એ ભાઈ જપી જા યાર, હું નહીં, હું નહીં યાર.
પણ હું પકડ મારે.
કવર ડ્રાઈવ.
એટલે હું થયું દેવસી, હું થયું લે?
અરે જોતો નહીં, હું જોયો.
ઓ હવે તું અરે એ મને કરે લે.
એ તો કોવા ઉડા.
અલે
જોખો હોય તો
યાર જોકો લે ઉગા માર ખવાઈ કે તમે મારા.
જોખો હોય.
અલે તો કહું એ મારી મારી છોકરી ના.
ના યાર.
આ બધા.